નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં જાન લઈને જઈ રહેલા ટ્રેક્ટરનો અકસ્માત થતા મોટી કરુણાંતિકા સર્જાઈ છે. મધ્યપ્રદેશના રાજગઢના જાનૈયાઓથી ભરેલું ટ્રેક્ટર પલટી ખાઈ જતા તેર લોકોના મોત નીપજ્યા છે. મૃતકોમાં ચાર બાળકો પણ સામેલ હોવાના અહેવાલ મળી રહ્યા છે. આ ઘટનામાં પંદર જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમની હાલમાં સારવાર ચાલી રહી છે. આ ઘટના રાજગઢના પીપલોદી નજીક રવિવારે રાત્રે આઠ વાગ્યાની આજુબાજુ બની હતી. જાનૈયાઓથી ભરેલું ટ્રેક્ટર એકાએક પલટી ખાઈ જતા ઉહાપોહ મચી ગયો હતો. તંત્રના એક અધિકારીએ કહ્યું કે રાજસ્થાનના મોતીપુરાથી કુલામપુર તરફ એક જાન જઈ રહી હતી. આ દરમિયાન જ ઘટના બની હતી. જાનૈયાઓથી ભરેલું ટ્રેક્ટર પલટી ખાઈ જતા લગ્ન પ્રસંગ માતમમાં ફેરવાયો હતો. આ ઘટનાની જાણ થતાં જ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે રાજઘાટના collector Harsh Dixit, police superintendent અને મંત્રી નારાયણસિંહ પવાર ઘટના સ્થળે હાજર છે. અમે રાજસ્થાન સરકારને પોલીસના પણ સંપર્કમાં છીએ. ઘાયલોને રાજગઢની જિલ્લાની હોસ્પિટલમાં ખસેડાયા હતા અને તેમને ઘટનાને લઈને દુઃખ પણ વ્યક્ત કર્યું હતું.